મિત્રો, જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય શુભકામના. હું બીલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે ત્રીસ આઠ બે હજાર પચીસ ને શનિવાર, ભાદરવા સુદ સાતમ તિથિ છે. આજની સાતમને સંતાન સપ્તમી તરીકે ઓળખવામાં આવે છે. આજે સંતાન પ્રાપ્તિ માટેની તો ખરું જ, પણ સાથે સંતાનની રક્ષા માટે આજે સાતમનો ઉપવાસ કરવાનું બહુ જ મહત્વ છે. આજે ગણેશ સ્થાપનની ચોથા દિવસની બધાને ઘણી ઘણી શુભકામના. જય ગણેશ. આજરોજ જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે સાતમ. આ સાતમ તિથિ આજે સાંજે રાત્રે બાવીસને એટલે કે દસ ને સુડતાલીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની આઠમ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે નક્ષત્ર ગણાય છે વિશાખા. આ વિશાખા નક્ષત્ર આજે બપોરે બે ને સાડત્રીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો અનુરાધા નક્ષત્ર ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે ઐન્દ્ર. ઐન્દ્ર યોગ આજે બપોરે ત્રણ ને નવ મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો વૈધૃત યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે ગર. આ ગર કરણ આજે સવારે નવ ને છત્રીસ મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એને વણિજ કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે તુલા. તુલા રાશિની અક્ષર આવે છે ર ને તો તુલા રાશિનો સ્વામી શુક્ર ગણાય છે. મિત્રો, આ તુલા રાશિ આજે સવારે સાત ને ત્રેપન મિનિટે પૂર્ણ થઈ જાય છે. રાશિ બદલાય છે, ધ્યાન રાખજો. આજે સવારે સાત ને ત્રેપન મિનિટ પછી જે બાળકનો જન્મ થાય એની વૃશ્ચિક રાશિ ગણાશે. વૃશ્ચિક રાશિની અંદર અક્ષર આવે છે ન ને વૃશ્ચિક રાશિનો સ્વામી મંગળ ગણાય છે. મિત્રો, આ વૃશ્ચિક રાશિ આજે સવારે સાત ને ત્રેપનથી શરૂ થઈ પહેલી તારીખે સાંજે સાત ને પંચાવન મિનિટે પૂર્ણ થાય છે. એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થાય બધાની રાશિ વૃશ્ચિક ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્રો એ કરણનું બહુ જ મહત્વ છે અને ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લો. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર યા મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ હોય યા મેરેજ એનિવર્સરી છે, બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે. આજ સવારમાં ઉઠી આજનું સુકન કરી લો, આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થશે. તે સિવાય આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર યા મારા ઘર પરિવારમાંથી કોઈ પણ પરિવારના સદસ્ય આજે કોઈ જગ્યા પર ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જઈ રહ્યું છે, કોઈ નવી વેપાર વેપાર વ્યવસાય ચાલુ કરવા જઈ રહ્યું છે, આજના દિવસે કોઈ દેશ વિદેશની યાત્રા માટે જઈ રહ્યું છે, કોઈ ધર્મક્ષેત્રની યાત્રા માટે જઈ રહ્યું છે, કોઈ ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યું છે, આજે કોઈ રમતગમતમાં ભાગ લેવા જઈ રહ્યું છે, કોઈનું ઓપરેશન હોય, કોઈની ડિલિવરી, કોઈની સગાઈ, એવા કોઈ પણ કાર્ય કરવા તમે જઈ રહ્યા હોય તે કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થવી સોમનાથ દાદાને પ્રાર્થના કરું. પરંતુ આજે જતી વખતે આજનું સુકન કરીને નીકળજો, જેથી કરીને કામમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થાય. આજના દિવસે આમ તો તમે કોઈ કાર્ય કરો કે ન કરો, આજે ઘરેથી નીકળો છો ત્યારે ખાસ કરીને આજે ઘરેથી નીકળતી વખતે ઘરમાં જે વડીલ વૃદ્ધ વ્યક્તિ હોય તેને વંદન કરીને જવું જોઈએ. પિતૃના ફોટાને પગે લાગીને જવું જોઈએ. દેવસ્થાનમાં ભગવાનને વંદન કરવાના, ભગવાનને પ્રાર્થના કરવાની કે હે પ્રભુ, હું જે કાર્ય કરવા જઈ રહ્યો છું મારી સાથે રહેજો. આજે શનિવાર છે, આજે ભિક્ષુકને ભોજન કરવાનું બહુ જ મહત્વ હોય છે. ભિક્ષુકોને મદદ કર, જે લોકો જરૂરિયાતમંદ વ્યક્તિ હોય તેને મદદ કરવાનો આજે બહુ સરસ દિવસ છે, ચોક્કસ કરજો. આજે કોઈ પણ કાર્ય તમે કરવા માંગો છો તેના માટે પણ એક ચોક્કસ શુભ સમય હોય છે કે તે સમયગાળા દરમિયાન તમે કાર્ય કરો છો તો કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે. તે સમય આપણે જોઈ લઈએ. આજે સવારે સાડા સાતથી નવ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. બપોરે બારથી સાંજે સાડા ચાર વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે આજે સાંજે છ થી સાંજે સાડા સાત વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે રાત્રે નવથી આવતીકાલે મળશે મળશે એક ને ત્રીસ મિનિટ સુધીનો સમય શુભ રહેશે. આવતીકાલે સવારે સાડા ચારથી સવારે છ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તે કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે. પરંતુ મિત્રો, આજના દિવસે જો તમારી બપોરે બે ને સાડત્રીસ મિનિટ પહેલાં જે કાર્ય કરો છો એનું ફળ કંઈ ખોવાઈ ગયું કે નવો આરંભ કરો છો તેનું શું ફળ છે તે આપણે જોઈ લઈએ. આજે જો તમારી કોઈ વસ્તુ ખોવાઈ જાય આ સમયગાળા દરમિયાન તો પંદર દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા બહુ જ ઓછી છે. પણ આજના દિવસે કોઈ પણ કાર્યનો આરંભ કરી શકો છો, ખરીદી કરી શકો, વેચાણ કરી શકો, નવો ધંધો વેપાર ચાલુ કરી શકો છો, વાહન, મોટર ગાડી, પ્રોપર્ટી, મિલકત વગેરે ખરીદી કરી શકો છો. આજે વસ્ત્ર પાત્રનું પણ ખરીદી કરી શકાય છે. આજના દિવસે જો તમારી કોઈ વસ્તુ ગુમ થઈ ગઈ હોય અને એને સંશોધન કરવા માટે એને શોધવામાં આવે તો કિંમતી વસ્તુ ગુમ થઈ ગયેલી પણ મળી જવાનું શક્યતા ખૂબ વધી જાય છે. આજના દિવસે ઇન્ટરવ્યૂ આપવા માટે પણ શ્રેષ્ઠ, દસ્તાવેજ ઉપર સાઇન કરવા માટે પણ શ્રેષ્ઠ, આજના દિવસે પશુની ખરીદી કરવા માટે પણ શ્રેષ્ઠ દિવસ છે. આજે નવા વસ્ત્ર ધારણ દરેક જણાએ કરવા જોઈએ. નવા વસ્ત્ર ધારણ કરવાથી મિત્રનો સમૂહ વધે, નવી ઓળખાણો થાય છે, બોસ સાથેના સંબંધો પણ સુધરી જાય છે. ફક્ત સ્ત્રી સાથે બગડે છે, એટલે નવા વસ્ત્ર ધારણ કરો તો સ્ત્રીને લગતા કોઈ કામકાજ હોય તો ન લેતા, ન તો તમને એમાં સાંભળવું પડે અથવા ઝઘડો કંકાસ થઈ શકે છે. આવું બધું જે ફળ છે એ આજે તમને બપોરે બે ને સાડત્રીસ મિનિટ સુધીમાં મળે, પરંતુ આજે બે ને સાડત્રીસ મિનિટથી લઈ આવતીકાલે સાંજે પાંચ ને સત્તાવીસ મિનિટ સુધીમાં તમે જે કંઈ કાર્ય કરો છો એનું ફળ બદલાઈ જશે. એમાં તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો બહુ જ ઘણા કષ્ટ બાદ મળી શકે, બાકી મળવાની શક્યતા ઓછી. બાકી આ સમયગાળા દરમિયાન કોઈ પણ કાર્ય શરૂ કરી શકાય, નવો ધંધો વેપાર ચાલુ કરી શકાય, કોઈ વસ્તુની ખરીદી કરી શકાય, ગાડી, મોટર કાર, જમીન, મિલકત, પ્રોપર્ટી, અન્ન, ધન, વસ્ત્ર, પાત્ર બધું ખરીદી કરી શકાય એવો દિવસ છે. કોઈ પણ કાર્યનો આરંભ કરવા માટે પણ શ્રેષ્ઠ. આજનો દિવસ તો ખાસ કરીને જે પાર્ટનરશિપ કરવા માંગતા હોય, આજે કોઈની સાથે પાર્ટનરશિપ કરો છો તો આ જીવન તમારી સાથે વફાદારી નિભાવશે. કોઈ જીવન સાથી તમને આજે મળી જાય છે તો એના માટે પણ બહુ ભાગ્યશાળી દિવસ ગણાય. એને પણ એનો જીવનસાથી આ જીવન વફાદાર રહેતો હોય છે. આજના દિવસે દેશ વિદેશના ઇન્ટરવ્યૂ આપવા માટે પણ શ્રેષ્ઠ છે. આજના દિવસે પશુની ખરીદી કરવા માટે પણ શ્રેષ્ઠ છે. દસ્તાવેજ ઉપર સાઇન કરવા માટે પણ સરસ દિવસ છે.
કારણ કે આજે તમે જે કાર્ય કરો ને એમાં તમારું ધાર્યું થાય, એનાથી તમારું સ્વમાન જળવાઈ જાય છે અને તમને સારામાં સારી સફળતા મળી શકે છે. આજે નવા વસ્ત્ર ધારણ કરવા દરેક જણાને નવા વસ્ત્ર ધારણ કરવા જોઈએ, કારણ કે તમારામાં એક સર્જન કરવાની શક્તિ આવે છે, એક આયોજન કરવાની શક્તિ પ્રાપ્ત થાય છે નવા વસ્ત્ર ધારણ કરવાથી. અને જે લોકો રાજકારણી છે ને એ લોકો તો પહેરી લેવાના નવા વસ્ત્ર આજે, એ લોકો પાંચમાં પૂછાય છે, મિત્રની પણ ઉન્નતિ થાય. આજે દરેક જણા નવા વસ્ત્ર ધારણ કરવું, કારણ કે તમારા મિત્રની ઉન્નતિ થશે. જે લોકો ઇન્ડસ્ટ્રીઝને લગતા કામકાજ કરતા હોય એ લોકો માટે શ્રેષ્ઠ છે નવા વસ્ત્ર ધારણ કરવા આજે, કારણ કે એ લોકોમાં સર્જન કરવાની શક્તિ આવે છે, એટલે એ નવું સર્જન કરી શકે, નવી વસ્તુનું પ્રોડક્શન કરી શકે છે. એ આજનો દિવસ છે. પરંતુ મિત્રો આવું બધું ફળ છે એ આજે બપોરે બે ને સાડત્રીસથી લઈ આવતીકાલે સાંજે પાંચ ને સત્તાવીસ મિનિટ સુધીમાં મળે. આજે કરશો આજનો સંકલ્પ, ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસના માસોત્તમ પરમ પવિત્ર ભાદ્રપદ માસે શુભે શુક્લ પક્ષે સપ્તમ્યાયામ મંદવાસન વિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કંઈ ઈચ્છા હોય તે બોલી જવાનું.
બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજા વાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિ વાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકો બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત શૃણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પણમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજ મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વીડિયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.